આ કારુજી ફરવાની મજા આવી ગઈ હો. આવું ડાલું જ જોવા.
મજા જ આવે ત્યાંની.
હા,
એ વાત
ફરવાનું છે બધું.
હવે આ બધું ના ઘેર થયું. પેલા જે હિસાબ થયો છે ને એટલે હાલવાન કરતા ખર્ચો કર્યા મરી ગયા છીએ તાણી.
તાની ખર્ચો મેં ભલાજી બે કર્યો તાની.
અને અમે ચો જ્યાં છીએ તારે અમે નહીં કરે ખર્ચો. કોઈ તમે ચોલ્લા કરવા આવ્યા છીએ? વાત કરો.
એક થાપ મેલે તો ચાલુ ડાયલા ભય પડે ને તમને પોણી ની માંગ. અલ્યા ડોઘર કોઈ કેટલો અડ્યો ખબર પેલા તાણી હોય ઘેર ખાવા કોઈ ધૂળેલા આયા નહીં કે નહીં પણ માળા જેવું એ લાયા. હું કેવું કાળુજી?
અમે તો આવું લાયા છીએ, હું બસમાં મજા આવીએ તા.
અહીંયા હોટલમાં ખાવા બેઠા નતું ખવડાવ્યું તાની.
એ કોને આલ્યા તા?
અને હોદના ખાવા હું એને ખબર વાત કરો છો?
મારા વર્ષે જીવાળી રોટલી સિવાય તો મંગાવતા નતા ને હવે વાયકડ્યો આવીને તો તું આમ બોલે કાળુજી. અરે
તાની
ભાઈ, તમે કર્યો ને એટલો ખર્ચો અમે કર્યો.
એ બધો હિસાબ બરોબર ઉતરો ને ભોય ડાલામાં ભોય ઉતરો ને એટલે પાંચસો પાંચસો રૂપિયા આલી દેજો.
હના લે ભલાજી બોલા તા આપણા બેહલ ઉપર ડોળ.
તાની
અમે હના આલે પનીર ભુરજી તમે બે ખાઈ ગયા છો.
પેલો ડ્રાઈવર ચેવું ઝપટાવતો તો મારો ઓળશો મોહળી મોહળી.
તાની
હા તાણી અલ્યા એ શરમ આપી તું તાણી.
ડ્રાઈવર એવું ના હોય ભાઈ, ડ્રાઈવર ને તો ખવડાવવું પડે. આપણા અંગત આવ્યો હોય તો એ તો લે
હા લાખ રૂપિયાની વાત છે પણ મારું કેવું એમ થાય છે કે હવે આકડ્યા હોય કણે ઓબા ના મંગવાય પછી તાણી હોય કેરીઓ ના ચડી કણે. ચોકાને વારી લેવાય ને જો બે બે વાર એ વાત છે હાલ વાત તો પડતી ની ભાઈ
તો વાલી લે.
તાની વાત કરો યાર.
ના ચાલે આ બધું એમ.
કેમ ઊભું રાખ્યું છે?
ભલાજી, હવે ડ્રાઈવર ભાડું માંગે તે પૈસા આલો હેડો.
હા ચંદુજી,
હવે ઘર આપવા
ઘેર
અલે
થયું.
ઘેર જઈને ઘેર.
હવે હવે ગોમના શેમાળા તો આવી ગયા હો.
એ નહીં,
ઘેર જઈને હંતાઈ જો તમે, એના કરતી સુખ શાંતિ ભાડું આલી દે તે પટી જાય.
અલે
હોભળત ખરા. ખર્ચો એક તો જો ખાવાનો આપણા કરી ઉપરથી દસ હજાર રૂપિયા લે તો હજી કે ભાડું.
અહીંયા હું એ કર્યો યાર ખર્ચો તો હું એ કર્યો વાત કરી.
અરે બે બે હજાર અમે બે બે હજાર નહીં આલ્યા.
માતાની શોગન બધાને કિલો કિલો પ્રસાદ લઈ આલી, પત્તા લઈ આલ્યો છે, પેલી માળાઓ લઈ આલી છે તાણી. અને પેલા ભોજનાલયમાં જમવા બેઠા હતા ઈ કણે અચકાનું અનલિમિટેડ બિલ ભર્યું છે તો હજી તો વાયકણે આરા ભાડું માગે, આરા પૈસા માગે. અરે અમારે પૈસા નું હું તને બે હજાર રૂપિયા ઉઘરાયા હતા એરા ચો મેલ્યા
એટલે
એ તો તમારો હિસાબ લખવો પડે કા.
કાળજી લસ્યું તું કોઈ તો પછી ગુલ્ફી મુઢા શું કરતા નથી કરાવતી તાણી.
કોઈ કોઈ લસ્યું નતું.
અમે ભાગમાં બે હજાર આયા હતા તે આલ્યા તા, હવે ભાડું તો આલો. કોઈ બે હજાર નું તો ખાઈ નહીં ગયા હોય.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ કેટલા જણા હતા લે? તણી તો વાટમાં ઉતરી ગયા મારા ઓળશ્યા.
બાર ને ચૌદ ચૌદ હજાર રૂપિયા જેવું થાય છે, તો પૈસા જો ચતણી.
એ તો તમને ખબર કાળુજી બે
એ તો એ નહીં ચંદુજી, હિસાબ આ બે હોય ના લે તો આપણને ખબર.
એ એ ચંદુજી ખબર
મારા મારા વર્ષે જીવાડી સિવાય તો રોટલી નતા ખાતા. સીધી કી ચપાટી, આ બધી ચપાટી હિમાની મતવા ચોપાટી જેવું મોઢું થઈ ગયું, બધી ચોટાડી એ મન લાગી.
એ ચંદુજી,
અલ્યા આઠ હજાર નું તો ખાલી ડાલુ ડીઝલ ખાઈ ગયું.
ભલાજી હવે ચપાટી જેવી રોટલ પૈસા આપવા દો. રોટલીઓ તો હો ખાધી પણ
કોણ હાલ હતી?
આપણા બધા હાલો કોણ હાલો જેના પાસે
અરે આ બધા
આ મેં તો ભાઈ જો અમે તો ઘેર જઈને આલશો, અમારા પાસે તો રૂપિયો નહીં.
હિસાબ હોય એ હાલો.
અમારા પાસે નહીં, અમે તો બે હજાર હાલ દીધા હતા વ્યવહારના.
હે કોંજીભાઈ, મારી વાત સાંભળજો. બે હજાર રૂપિયા હા ના ઉઘરા હતા ભાઈ, ડીઝલ ને ખાવાનું આવી ગયું એવું નતું કીધું?
હા.
ભાડા ઉઠી બે હજાર નતા લીધા તો પછી તને પૈસા હે ના આલવાના લે, ભાડા ના લે હાલે.
તો પેલાજી
આ તો બે વાર છે ભાઈ.
હે તાણી લાવ, હવે અમે શું કરીએ તો તન
એટલા ડાલુ મફત આવી તું તમારી ડીઝલ ડીઝલ માં આવી તું.
ભાઈ મફત તો નતું આવ્યું. મારી વાત સાંભળો, મફત તો અત્યારે કોઈ આવતું નહીં, પણ તન પૈસા ચો જ્યાં?
એ તો હવે કાળુજી ને તમને ખબર પૈસા ચો મેલ્યા એ તો ડોછો બદલે બંગડીઓ જ નહીં લાયા.
અરે હવે કોઈ ખાવાનું એ લાવે ને ઘેરમાં કોકરો ગોળ જેવું નહીં લાવે, બીજી ચો વાત કરો, પૈસા થઈ જાય. હે કાળજી, હું એ
તો હાલ પ્રસાદ ને પતાવો ગણાવતો તો અમે તો કોઈ લઈ આલ્યું
ચંદુજી
એક મિનિટ કોંજીભાઈ, તમારે પાંચ ચાર હજાર રૂપિયા હતા અને ગુલ્ફી
નહીં અમને તો.
એ એ એ કઈ નતો, એ નહીં, બધા લીધા કાળુજી, બધા લીધા વાત કરો.
મુઢા તાર પાસે આઠ હજાર રૂપિયા, પૈસા ચો મેલ્યા લ્યા? હા તારી મારો અરશો ગુલ્ફી મુઢા નક્કી બાર હજાર રૂપિયાનું કરી દો લે. અરે હા કાળજી, લાવ હેડો પૈસા.
અમે બધી વાત મેલ દો, અમુક ઘેર જઈને પૈસા આલ્યું મારા હો, મારા ઘેર જઈને આલ્યું.
હે તો મારા એટલે
તમારા તો તમે જ લગતા નહીં.
અલે બે હજાર રૂપિયા આલેલા બધા ચોકડી ગયા તને બધાના.
ભલાજી બે હજાર માં તો રેલવે માં જઈએ ને તો ઘેર પાંચસો રૂપિયા વધીને આવું તો રણુજા જઈને આવો તો તમે બે હજાર ના ચો મેલ્યા?
આ ડીઝલ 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 ડાલામાં ડીઝલ પુરાય છું ને.
મને
એટલે રેલગાડી તો મફત હેડ.
જલીના ઘેર જ્યું, મને ખબર પડી જઈ છે. એક એવી હોટલ આવી હતી જેમાં પચીસ રૂપિયાની એક રોટલી હતી, નક્કી એની હોટલ આઠ નવ હજાર રૂપિયા ખાઈ ગઈ. એના ગુલ્ફી મોટો બધું એકડે ગોળીને કોક આવ્યો છે સો ટકા. ચો જલે ડ્રાઈવર ચંદુજી, ડ્રાઈવર
ડ્રાઈવર કે મને ભાડું આલો તાણે હું સેલ મારું.
એ નહીં ચંદુજી, ઘેર જવા દે, ઘેર જવા દે. ભૂખ મારે જે આપડે ઉતરીએ પછી આપડા યુવા ભાડું આલ દઈએ.
એ નહીં, પાડું ફાટી જાય એટલું ખાઈ ગયો. અને મારો વર્ષો અમે ચો મોટી પાઘડી પહેરીને બેઠો લે. ચો જલા ડ્રાઈવર, એક તો હગવાની તો ગાડીઓ ના લવાય, આવું ને આવું થાય, શરમમાં પડવાનું થાય.
લેડો ભલાજી પગ ભોય જમીન ઉપર મિલો એટલે ડ્રાઈવર ને પૈસા આલી દેવા પડે.
હા
એ હારું એ હારું.
આલ દઈએ.
લેડો હેડવા લઉં
હેડવા દે ને તમ તમાર.
પછી ના હોય ને પટી મારી જવાનું, ઉતરી કૂદકો મારીને તાની.
એ તો ના ચાલે તાણી. હમણાં પેલા ચંદુજી લાકડી લઈને છૂટશી ગુલ્ફી મુઢા.
લેડો તા ભલાજી હેડવા દઉં.
હા હેડવા દે કે યાર, તડકે કા બાળી કુટા ચોક સોયલા હિસાબ તો થોત.
એ હેડવા દેજે.
તમારું ભલું પૂછાય ઘેર જઈને જતા રહો કે તો આલ લઈએ.
નોમ છે ભલો કરે છે કાળું કોંડ.
નોમ મારું ભલોજી કરું છું, ભલાઈ નો કોમ. પતરું ઊનું લાય છે, લે ઉતરો. ઉતરો પતરું ઊનું લાય છે.
ચમકા બારી કુટે હિસાબમાં હિસાબમાં. હાય ચંદુજી.
એ ભલાજી, એ પેલા જોય
હે એ બોલો લે, હિસાબ વગર તો કોઈને જોઈ નહીં જવાનું. હા
પેલા બોલે ના આવીએ હો ચંદુ, પેલા બોલે ના આવીએ.
ના બોલાઈને આવો કે જોણે ઘેર જો પણ ભાડું આલો ભલાજી આલો.
હે ઠગો શું કહેવાનું એ તાણે નહીં નાખો કે દાદા પોણી
એટલે તમે પહેલથી જ ચોખવટ કરી દી કે ભલાજી આ બે હજાર રૂપિયામાં તો એ બધા જઈને આવશે કે સો ટકા જઈને આવશે. હવે હું જીકો
તે જઈને આવતા રે ને ઘેર તો આવતા રે તાની.
ગુલ્ફી મુઢા પેલા આઠ હજાર રૂપિયા બાકી પેલા હગાના તાણી.
એમાં જો બે બે ચાર જો ભલાજી પાંચસો પાંચસો રૂપિયા ભાગમાં આવી ગઈ. અને પેલી આપણે હોટલમાં ખાવા બેઠા હતા કાશવાળી, એમાં આઠ હજાર રૂપિયા બિલ બની ગયું હતું, બરોબર?
હા
એટલે એટલે હું આલ્યા હતા, બરોબર?
એટલે એટલા પેલા બધા પનીરની સબ્જી ખાતા હતા, પનીર ભુરજી, પનીર ભુરજી હતી ને
એટલે પચીસ રૂપિયાની એક રોટલી હતી તાની.
પચીસ રૂપિયાની એક રોટલી એક જણાએ ઉલાળી હતી. ત્રણ ત્રણ દુ સો,
હમ કાશ કાશ કાશવાળી હોટલમાં, કાશવાળી.
એક જણો છસો રૂપિયાની રોટલી ખાઈ ગયો.
હે તાની.
હે
અને એંસી રૂપિયાની રોટલી એ બધા આઠ હજારનું પોણી કરી દીધું.
શાક
આ ડાલાના આઠ હજાર એમાં જતા રહ્યા, બરોબર? એટલે પાંચસો પાંચસો રૂપિયા આલ્યો અને થઈ જાય એમ આઠ હજાર એમ.
ના ના કાળજી, એનો સવાલ નહીં, એટલા બધા ના થાય.
એટલે ભલાજી
બિલ આલો તમે નતા જ્યાં જ્યાદા કોંજીને મારા વર્ષોને કોકમાં ગટર મટર કર્યું છે, આટલું બધું બિલ તો ના થાય.
ભલાજી મારી વાત, સાતસો રૂપિયા તો સાતસો દાડા ખવાય, એક દાડામાં તમે ખાઈને આવતા રહ્યા.
સાતસો દાડા, સાતસો રૂપિયા સાતસો દાડા. અલ્યા તારી વાયને જતું રહ્યું ખું, અત્યારે રૂપિયામાં ચિયો ખવડાવવા લ્યા. હા દિલકી વગા આવતી નહીં. <laughs>
એટલે ભલાજી ઘેર ખોય સાતસો રૂપિયામાં તો હાથ દાડા તો ખવાય, હાથ દાડા તો ખવાય.
ઓય આવો, ઓય આવો, ઓય આવો, ઓય આવો, છો એટલે આવો એમ.
તમે તો એકી દાડા એક જણો રોટલી સાતસો રૂપિયા ખાઈ ગયો. ભલાજી જે થયું થયું, હવે પાંચસો રૂપિયા બધા હાલ દેવા પડશે.
હા
હવે હગાનું છે એટલે નહીં ચાલે.
વાત સાચી મો.
બધા પાંચસો પાંચસો.
તાણે બધા કોંજીભાઈ ની ને ઢોલાજી ની તમારી જવાબદારી રે.
હા હો, એ તો અમે લઈ દેવરા હોય એમ. હમ
એટલે ભલાજી નફા દાડા રાખો, હવે નફો થવાથી હોય એ દાડ ઘેર પહોંચી જજો તમે.
પેલા પેલા ધનોજી ઉતરી ગયા હતા, એમ પાસેથી કોણ લે હે?
એ કાળુજી કાળુજી લાયા હતા.
એ તો આલીને ઉતર્યા હતા, આલીને
બસ ધૂળે નહીં આલ્યું ગટુ તો ઘણો ખતરનાક હતો, મને ખબર.
આ ના ના આલીને ઉતર્યા લાવો છો જે લાવો.
એ તો આલી લેવું.
એ કાળુજી જ નહીં વાળું કરી ગયા ભલાજી.
આગળ ના ના પછી
મને જબ્બર લોચા સી. આમાં એક કામ કરો, બધાને બાણથી ઉઘરાઈએ આલસી તો ભલે ને ખગા કે ઢાઢું એમ પોણી લે ને ડોલમાં બેસી જજો, નહીં નાખજો.
ના ના એવું ના કરે ભલાજી, ફેરથી હિસાબ કરો. મને તો ગોટાળો લાગ્યો તમારા હિસાબમાં.
હિસાબ પછી કરશો, પણ આપણે પાંચસો પાંચસો રૂપિયા બધાના હું આવી ગયો.
તમે કાચ કાચ ઉપર બેહીને ખો ને તોય સાતસો રૂપિયા ના થાય ભલાજી.
કાચ વાળી જો કાચ ઉપર બેસીને કહો, મારું કેવું એ થાય કે છસો રૂપિયાની તો રોટલી ના હોય.
હા ના ખોય,
હા, તકલીફ રોટલીમાં. હા, છસો રૂપિયા વાળી.
તારી તો રોટલી મત કરી ગયા કાળુજી.
પણ મારા વર્ષે ચપાતી સિવાય નતા મંગાવતા.
અલા ભલાજી ચપાટી ખો કે બાજરી રોટલો ખો, પણ સાતસો રૂપિયા તો ના ખાઈ જાય.
હવે એક કામ કરો, એક કામ કરો, હવે હિસાબ કમ્પ્લીટ કરીએ, બધા પાસેથી પાંચસો પાંચસો ઉઘરાણું ના છે ને આવે એટલે પછી જોઈ જા, બરોબર?
એટલા બધી વાત છોડો તમે, આપડા બધા કુટુંબ વાળા ભેળા હોજુ કરો ના હિસાબ લો, રાતી રાખો
રાતી લઈએ હિસાબ.
હા હેડો.
હા, હેડો હેડો કાળજી.
હો. હું હગાન સમજાઈ દઉં કે હગાન કીધું ચાર દાડા ચેડી તમે પૈસા આલશો.
હા, એ તમે જાણો ને હગો જાણો, બરોબર?
એટલે હેડો કી, એટલે હેડો કી.
હા.
એ તમારે જફા પટી પૈસા લાવો.
અમાર જફા તો પટી હે, પણ ચાર દાડા ચેડી તમે પૈસા આલશો, પણ હજી અમે હિસાબ હજી કરીએ તાણા તમારે મૂકો કે ચાર દાડે પૈસા લઈ જજો હગા.
તો આપડે બોલી ઉઠી હતી.
હવે બોલી થઈ, પણ આ તો સાતસો રૂપિયા આઠસો રૂપિયા હોટલોનો બિલ ગણાવ્યું છે ને એ રોટલીનો શાક તો એક બાજુથી પનીર ને કે આ ખાધું ને આ ખાધું, પણ તમને મુર્યો ચાર દાડે પૈસા આલ દો.
હું તમારા પાસે આવે પૈસા લેવા.
હા માર પાણ આવજો તમે તાર સુખ શાંતિ. અત્યારે જો હું હજુ બધા કુટુંબ વાળા ભેળા કરીને હિસાબ લોય હો.
સારું.
હા.